સિદ્ધ થાય છે કે આ લોકો કેવા ગાંડા થઈ ગયા છે અને ગીરિયો ગાંડો થયો એ તો મેં પહેલાં જ કહી દીધું હતું કે હરિયા અને ગીરિયાની જે જોડી છે ને એ એના લીધે બધું થઈ રહ્યું છે અને તમને સાચું કહું છું ભવનાથમાં હરિયો અને જૂનાગઢમાં ગિરિયો સત્યાનાશ બે જગ્યાએ વાળ્યું છે ભવનાથમાં સત્યાનાશ હરિયાએ વાળ્યું અને જૂનાગઢમાં સત્યાનાશ આ ગીરિયાએ વાળ્યું પ્રેસ કોન્ફરન્સ રાજકોટ જઈને કરે છે ગિરીશ અને બાકી બધા રાજકોટ જઈને કરવાનો શું ફાયદો ગેંગ ચાલે છે હરિ હરિયાની પેલું હરિગીરી છે એની ગેંગ ધર્મની સંપત્તિમાં ગિરીશ કોટેચા હાથ નાખ્યો તો એટલું યાદ રાખજો મહેશગીરી આડો ઉભો છે કંઈક આજે પ્રેસ કોન્ફરન્સ રાજકોટમાં થઈ છે ગીરીશ કોટેચાને નિર્મળ ખત્રી ઉર્ફે જેને બનાવવામાં આવ્યા હતા શિવગીરી નકલી રીતે ને થોડું ગડબડ રીતે બનાવવામાં આવ્યા હતા તો એ કંઈક પ્રેસ કોન્ફરન્સ કરી છે એને બે હતા કોઈને એવું બધું હતું તો એના જવાબ માટે તો સૌથી પહેલાં તો હું એટલું જ કહીશ કે મારા અહીંયા યજ્ઞની તૈયારીઓ ખૂબ ચાલે છે ખૂબ જ મોટો પ્રસંગ છે એના અંદર ખૂબ વ્યસ્ત છું ભાનું અવસાન થઈ ગયું એટલે દસ દિવસ હું જાહેર જીવનમાં આવવાનો તો માગતો પણ અનિવાર્ય રૂપે આ વિડીયો બનાવ્યો તો વાત એવી છે કે સૌથી પહેલો મુદ્દો એ આવે કે ગિરીશ કોટેચા જુનાગઢના ઓલો ભાઈ નિર્મળ ખત્રી છે એ અહીંના પછી એ અહીંયા જ જે કંઈ બન્યું અહીંયા ભૂતનાથના અંદર જે ઘટના દુર્ઘટના બની એ જૂનાગઢના અંદર પણ આ પ્રેસ કોન્ફરન્સ રાજકોટ જઈને કરે છે ગિરીશ ને બાકી બધા રાજકોટ જઈને કરવાનો શું ફાયદો રાજકોટના પત્રકારોને બધી વાત તો ના ખબર હોય જુનાગઢના પત્રકારોને બધું જ ખબર છે જૂનાગઢના જનતાને બધું જ ખબર છે ગિરીશ કોટેચાને નખથી શીખ સુધી જુનાગઢ આખું ઓળખે પત્રકારો બધા ઓળખે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરે એટલે પત્રકારો પરથી પ્રશ્ન પૂછી શકે અને પ્રશ્ન પૂછે એટલે ગિરિશ ફેં ફે ત્યાં થઈ જાય એના જવાબ કાગળ હોય નહીં પ્રમાણ હોય નહીં એટલે અહીંયા પ્રેસ કોન્ફરન્સને કઈને રાજકોટ કરે છે એનાથી જ સિદ્ધ થાય છે કે આ લોકો કેવા ગાંડા થઈ ગયા છે અને ગિરિયો ગાંડો થયો એ તો મેં પહેલાં જ કહી દીધું હતું હવે બીજી એક સમજવાની વાત છે કે જુનાગઢમાં મેં પહેલાં પણ કીધું હતું કે ગેંગ ચાલે છે હરિ હરિયાની પેલું હરિગીરી છે એની ગેંગ પૈસા લે અને કોઈ પણ જગ્યા પચાવવાની હોય એટલે ચાવાળો ટેક્સીવાળો ને એવા કોઈ પણ એવા દુર્બળ માણસો હોય કે એવા લોકો હોય એને તરત લાવે રાતના સવારમાં મુંડી નાખે જગ્યા કબજા કરી લે અને આના વિરોધમાં મેં ઘણા પહેલાંથી વિરોધ કરેલો છે ભવનાથમાં આ લોકો ગિરીશ કોટેચા અને આ લોકો કબજો કરવા માંગતા હતા ધર્મની સંપત્તિ ત્યાં એમને ફાવવા નથી દીધા પછી ભૂતનાથમાં આવું જ એક ષડયંત્ર રચાણું હતું એક રિક્ષાવાળાએ ટેક્સીવાળાને લઈ આવ્યો અને મુંડવાનું કર્યું ને એવું બધું ચાલ્યું તો ત્યાંય મેં ફાવવા નથી દીધા વ્યાસ ભુવન છે એમાંય ફાવવા નહીં દઈશ મયારામ આશ્રમ છે એમાંય ફાવવા નહીં દઈશ ધર્મની સંપત્તિમાં ગિરીશ કોઠેચા હાથ નાખ્યો તો એટલું યાદ રાખજો મહેશ આડો ઊભો છે અને મેં નહોતું કીધું તમને વચ્ચે પડવા માટે તમે જ કૂદીને આવ્યા કેમકે હરિયા અને ગીરિયાની જે જોડી છે ને એ એના લીધે બધું થઈ રહ્યું છે અને તમને સાચું કહું છું ભવનાથમાં હરિયો અને જૂનાગઢમાં ગિરિયો સત્યાનાશ બે જગ્યાએ વાળ્યું છે ભવનાથમાં સત્યાનાશ હરિયાએ વાળ્યું અને જૂનાગઢમાં સત્યાનાશ આ ગિરિયાએ વાળ્યું હવે જૂનાગઢની પ્રજાએ નક્કી કરવાનું મારું કામ છે સત્યના સાથેને ધર્મના સાથે લેવું ને ધર્મની ભ્રષ્ટ વ્યવસ્થા ઉખાડી ફેંકવાનો પ્રણ મેં લીધો છે તો મને બધું ખબર હોય ને કે શું શું આવશે જો હું ના બોલત તો તો બહુ સારા બાપુ છે પણ બોલ્યો છું એટલે હવે આરોપ લાગશે કલંક લાગશે બધી તૈયારી રાખીને બેઠો છું મને કાંઈ ફરક નથી પડતો જે આરોપ લગાડવા હોય લગાડો જે કલંક લગાડવા હોય લગાડો સત્ય પરેશાન થાય પરાજિત ન થાય એ મને ખબર છે ને શું થવાનું છે એ પણ ખબર છે તમારા લોકોનો વિનાશ થઈને જ રહેશે અને આવા ભ્રષ્ટ લોકો ધર્મને નુકસાન પહોંચાડે એવા લોકો એવા લોકોનો વિનાશ કરીને જ રહીશ એટલું યાદ રાખજો હવે બીજી વાત કરીએ કે જ્યારે જ્યારે મેં પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે ત્યારે મેં કાગળો સાથે કરી છે તથ્ય સાથે કરી છે વિષયને ન કરતા કરી છે અને પ્રમાણો સાથે કરી છે તો તમે જ્યારે જ્યારે કરી ફાંકાબાજી સિવાય કોઈની પ્રમાણો કોઈ નહીં ખાલી આરોપ લગાડો ખાલી કલંક લગાડવાનું કામ કરો તમારો તો ધંધો છે ભાઈ તમે તમારો ધંધો તમને મુબારક પણ એટલું યાદ રાખજો કે સસ્તી લોકપ્રિયતાને બજારમાં બે ચાર પાંચ દસ દિવસ જ ટકતી હોય છે એટલે જ મેં લાવારિસ મીડિયા કીધું લાવારિસ મીડિયા એટલે અધૂરી જાણકારી સાથે અધૂરી માહિતી સાથે થૂંક લગાડીને પોસ્ટર લગાડવા માટે ચિપકાવવા માટે કામ કરતી હોય એવી મીડિયા જેનો કોઈ ધોરી કોઈ નથી એ મીડિયા ટકવા માટે પૈસા કમાવવા માટે ખંડણી માટે આ બધા માટે જે કરતી હોય છે એ લોકો સસ્તી લોકપ્રિયતા કરે પણ એ બજારમાં બે જ દિવસ ટકે એના પછી સત્ય ટકતું હોય એટલે મેં કીધું ખાનદાની મીડિયા છે ને એ ટકે પણ સસ્તી લોકપ્રિયતા માટે જે ચેનલો કે કોઈ પત્રકાર ચાલતા હોય લાવારિસ મીડિયાવાળા એનું અસ્તિત્વ બહુ ચાલે નહીં એક આ વાત તો એ લોકો અધૂરી માહિતી સાથે કેમ કે એમના દલાલો જુનાગઢમાં બેઠા હોય એ જુનાગઢમાંથી અધૂરી માહિતી મોકલીને એને ચાલુ કરી દે આજની પ્રેસ કોન્ફરન્સ પણ એવું જ છે અધૂરી માહિતી સાથે વિલ બનાવ્યું ને વીલ ખોલ્યું કાઢવાનું બંધ કરો સૌથી પહેલા હું એક વાત કહું નિર્મળ ખત્રી ઉર્ફે શિવગિરી જેને ખોટી રીતે બનાવવામાં આવ્યા તમારો વાંક નથી ભાઈ તમે શિકાર બન્યા છો તમને કંઈ જ ખબર નથી એટલે તમારી પહેલી ભૂલને હું માફ કરું છું કેમકે તમે શિકાર બન્યા છો અહીંયા એક એવી પૂરી ગેંગ ચાલે છે જે આવી રીતના રાતોરાત મુંડીને સવારે જગ્યાઓ કબજા કરાવવા માટે ધંધા પાણી કરતા હોય તમારો સ્વાર્થ તમને મુબારક પણ તમને શું ખબર છે કે તમે જેલા બન્યા એના પહેલાં બ્રેનની સર્જરી વસંતગીરી મહારાજની થઈ અને ન્યુરો સર્જને બ્રેઇનની સર્જરી કર્યા પછી એક પત્ર પણ આપ્યો તો ટ્રસ્ટને કે આમ આ વસંતગીરી બાપુ કોઈ નિર્ણય ન લઈ શકે કેમ કે એમના બ્રેનની મસ્તિષ્કની તંતુઓ કાપેલી છે સર્જરી થઈ છે એ અર્ધચેતન અવસ્થામાં જ રહેશે તો એ અર્ધચેતન અવસ્થામાં કોઈ નિર્ણય ન લઈ શકે આવો સર્ટિફિકેટ આપેલો છે ડૂબાવો જરાક જોતા તો જાઓ કાગળો થોડીક તો તો અક્કલ રાખો જરા કરો કે કાગળો કયા કયા જમા કરાવવા સહી સિક્કા સહી સિક્કા કરો છો એ કઈ તમે રજૂ કરી શક્યા છો હવે ડોક્ટર જ્યારે સર્ટિફિકેટ આપે કે એ વ્યક્તિ કોઈ નિર્ણય નહીં લઈ શકે તો તમે રાતોરાત પછી એમને જે નાકમાં નળીઓ હતી એ કાઢી લીધી એના બધા સાક્ષીઓ ત્યાં ઊભા છે ટ્રસ્ટીઓ ત્યાં ઊભા છે ટ્રસ્ટીઓ વિરોધ દર્શાવ્યો ચેરિટી કમિશનરમાં જઈને કે આ ખોટું થયું છે ને આમાં કોઈ નિર્ણય ના થાય અને કાગળ ડોક્ટરનો જોડ્યો છે આ બધું થયું છે આ તો ઠીક છે કે મેં કોઈ પોલીસ કમ્પ્લેન કરી નથી તમે તમારા જેને તમને જેલા મોંડા એને પછી સાક્ષીઓ છે એને અને તમારા સાથે આ ગીરીઓ બેઠો જેને વાકલ તો ઓછી જ છે એ તમને એના વચ્ચે વાડી ગયા તો તમે પણ કહેવાનો મારો મતલબ છે એક પોલીસ કમ્પ્લેન કરું બધા જેલમાં વયા જશો કેમ કે ડોક્ટર પોતે કહે છે કે આ નિર્ણય લઈ છે ને આ બધું તમારે અંધારામાં તમે બધું કર્યું છે જે કંઈ કર્યું તમને પૈસાની જરૂર હતી તમે પચાસ હજાર રૂપિયા માગ્યા કે જે થયું હતું મને પચાસ હજાર રૂપિયા આપી દો એટલે હું જાઉં તમને ટ્રસ્ટીઓના સામે ટ્રસ્ટીઓના હાથેથી પચાસ હજાર રૂપિયા મળ્યા છે એ લઈને તમે ગયા છો રાજી ખુશીથી ગયા છો અત્યારે તમે પ્રેસ કોન્ફરન્સ કરી તમે સાચા હતા તો કેમ ચેરિટી કમિશનરમાં ન ગયા તમે સાચા હતા તો કેમ કોર્ટમાં ન ગયા તમે સાચા હતા તો કેમ તમે પોલીસમાં ન ગયા કેમ કે તમને ખબર છે કે થોડું પાપ તમારાથી થયું છે તમે શિકાર બન્યા છો હું તમારો વાંક માનતો જ નથી કેમ કે ગેંગના તમે શિકાર બન્યા છો આ ગિર્યાની હરિયાની ગેંગ છે એના શિકાર તમે બન્યા છો તો આજી ચાન્સ છે જો તમને એક ભૂલ છે એટલે માફ કરી દઈશ પણ જો ફરી પાછું કંઈ એવું કરવું હોય તો મને પોલીસમાં કમ્પ્લેન કરવી પડશે અને પછી જેલની હવા ખાજો બધા એક વાત આ મને કેવી બહુ જ જરૂરી લાગી એટલા માટે હું કરી કહી રહ્યો છું કે અધૂરી માહિતી સાથે ના કરો મને અત્યારે ખૂબ યજ્ઞના કામ અને એ બધું છે એટલે એમાં પડ્યો છું ને જે આ પૈસા તમે લઈ ગયા પચાસ હજાર રૂપિયા કદાચ તમને પૈસા ઓછા પડતા હશે તો આ ગીરિયાપાય બે નંબરનો માલ ઘણો છે ભ્રષ્ટાચાર કરેલો કાળું નાનું ખૂબ છે આ બધો જૂનાગઢનો જ પૈસો છે જૂનાગઢનો જે ખાધેલો પૈસો છે મને રાજકારણમાં જવું નથી પણ તોય આ હવે ગીર ગીર્યો ખાંડો થઈ ગયો છે એટલે એ એ બોલ્યા રાખે એટલે મને કેવું છે હા ગીર્યાપાથી લઈ લેજો જે પૈસા જોઈએ ચિંતા નહીં કરતા મોજ કરો અને જરૂર પડે તો મને કહે તો એકાદ મુદ્દો હજી ઉપાડી ઉપાડી લેજો એટલે ગીર્યો તમને પૈસા આપતો રહેશે અને બાકી મીડિયાવાળાને એ બધાય જે બે ત્રણ જણા બોલે છે બીજા પત્રકારો જે જૂનાગઢના છે શું એમને સમજ નથી પડતી તમે રાજકોટ જઈને કરી રહ્યા છો પ્રેસ તો જૂનાગઢના પત્રકારો પ્રશ્ન પૂછશે એના ઉત્તર તમારા પાસે છે નહીં એટલે આ બધું ચાલી રહ્યું છે ખોટા આક્ષેપોને એનાથી કાંઈ ન થાય જનતાય સમજતી હોય છે અને બુદ્ધિનું પ્રદર્શન કરવા કરતાં થોડીક બુદ્ધિનો વાપર કરો તો સારું રહેશે બાકી દેવી પરમાત્માની ઈચ્છા અને હું ફરી પાછી પ્રેસ કોન્ફરન્સ કરીશ ત્યારે કાગળો સાથે પ્રમાણો સાથે તથ્યો સાથે વ્યાસ ભુવનની વાતો અને કાગળ ભાગળ બતાવ્યા કે અમે વેચાતી લીધી અધૂરી માહિતી આપી છે બહુ ખુશ નહીં થતાં જે લોકો કદાચ એવું લાગે કે જો જો કાગળ બતાવી તો બધી અધૂરી માહિતી છે વ્યાસભુવનમાં કૌભાંડ થયું છે મયારામ આશ્રમમાં કૌભાંડ થયું છે ભવનાથમાંય કૌભાંડ થયું છે ભૂતનાથમાં અમે બચાવી લીધું કેમ કે અમારી પરંપરાની જગ્યા છે એટલે પણ આ બધું ચાલી રહ્યું છે જૂનાગઢમાં અમુક અધિકારીઓના અને સાંડગાઠથી અને હરિયાણા જોડીથી તો જૂનાગઢને બચાવવું હોય તો આ ગિરિયાન હરિયા જોડીથી મુક્ત કરાવવું પડશે એટલું બધાએ સમજવું પડશે જય ગિરનારી નમોનારાય